સુરત સાયબર ક્રાઇમ પોલીસે એક મોટા ડિજિટલ એરેસ્ટના રેકેટનો પર્દાફાશ કર્યો છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસે એક ડિજિટલ એરેસ્ટ કૌભાંડનો પર્દાફાશ કરી અને મહેસાણાના એક જમીન દલાલની ધરપકડ કરી છે. આ આરોપીએ ઓગણીસ પોઈન્ટ એકાણું લાખની છેતરપિંડીમાં પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવાની ભૂમિકા ભજવી હતી. આ ઉપરાંત અન્ય ઇસમોએ ભોગ બનેલા વ્યક્તિને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપી અને ધમકાવ્યા હતા તેમજ પૈસા પડાવ્યા હતા. એક અજાણ્યા વ્યક્તિએ ફરિયાદીનો સંપર્ક સાધ્યો અને પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખાવ્યો. તેણે ફરિયાદીને ગેરમાર્ગે દોરી અને ડરાવ્યા. તેમના આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજોનો ઉપયોગ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં થયો છે. આ ઉપરાંત ફરિયાદીને પાર્સલમાંથી ડ્રગ્સ મળ્યું છે. આરોપીઓએ ફરિયાદ નાખ્યું કે મની લોન્ડરિંગ અને ડ્રગ્સની હેરાફેરીમાં ફસાવી દેવાની ધમકી પણ આપી હતી. આ વાતને વધુ વિશ્વસનીય બનાવવા માટે નકલી પોલીસે ઈડીના લોગોવાળો એક બનાવટી લેટર પણ ફરિયાદીને મોકલ્યો હતો, જેમાં તેમને ગંભીર કેસમાં ફસાવવામાં આવ્યા હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. આ ધમકીથી ડરી અને ફરિયાદી ગૂંચવાયા હતા અને આરોપીની જાળમાં ફસાયા હતા. આરોપીઓએ ફરિયાદીને આઈસીઆઈસીઆઈ બેંકની એપ્લિકેશન દ્વારા ઇન્સ્ટન્ટ લોન લેવા માટે દબાણ કર્યું. ફરિયાદીએ લોન માટે અરજી કરી અને લોન મંજૂર થતાં જ આરોપીઓએ ઓગણીસ લાખ એકાણું હજારની સમગ્ર રકમ પોતાના બેંક ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધી હતી. આ રીતે આરોપીઓએ ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરી અને તેમના લાખો રૂપિયા પડાવી લીધા હતા. આ છેતરપિંડીનો ભોગ બન્યા બાદ ફરિયાદીએ અઢાર જૂન બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને જે બેંક એકાઉન્ટમાં પૈસા જમા થયા હતા તેની ડિટેલ્સ મેળવી હતી.
જી મેડમ.
આ એક ડિજિટલ અરેસ્ટ ના કામના આરોપી છે. આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને બે બે હજાર ચોવીસના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યું અમે અને સામેવાળાએ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળાએ કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે, તો જો આ પાર્સલ જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે. આ કહીને પછી એ માણસે એમનો કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડીવાળા છે, તો અમે લોકોએ તમે તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરી કરીશ. પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈનો સ્ટેમ્પ હતો એ એમને બતાવ્યું. પછી એ બેન ડરી, ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસથી નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે. જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી, તો આ આરોપીએ આરોપીઓ એ લોકો એમ એ લોકો બેનને એમ કીધું કે તમે આ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કરો. અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી. જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળાએ ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે. પછી એ લોકોએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. અત્યારે અમે લોકોએ જે આરોપીને લઈને આવી આવેલા છે, ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો એમનો એમનું ખાતું એચડીએફસી બેંકમાં કરંટ અકાઉન્ટમાં હતું. એમનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતાઓ એનસીસીઆરપીમાં કુલ ચૌદ જેટલા અન્ય કમ્પ્લેનોમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું. અને આ બેન, આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ દિન સુધી દસ લાખ છ્યાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુમાં છે.